નમસ્કાર દર્શક મિત્રો બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ દર્શક મિત્રો આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ મહત્ત્વના પાસા ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે ટોપિક અને મહત્ત્વ એનું ખૂબ રહેલું છે અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ છે કે આપણા જે દર્શક મિત્રો છે તે દર્શક મિત્રોની સમસ્યાઓ એમની આરોગ્યને લગતી તકલીફોને પ્રાથમિકતા સાથે રજૂ કરવામાં આવે આ જ કારણસર અમે આ ખાસ કાર્યક્રમની અંદર એવા જ ટોપિકની પસંદગી કરતા હોઈએ છીએ જે ટોપિક આપણા સામાન્ય લોકોની અંદર ખૂબ વધારે હોય છે અને એ અંગે એ લોકો જાણવા પણ માંગે છે સાથે સાથે સમસ્યાને સમજવા પણ માંગે છે તો અમારો હેતુ એ જ છે એમની સાથે એમની સમક્ષ સાચી અને પાકી માહિતી પહોંચે તો આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર ડેન્ટલ ઇમ્પ્લાન્ટના ટોપિક ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે દાંતને લગતી એક સર્જરી હોય છે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ એ સર્જરી કેવા પ્રકારની હોય છે એમાં પીડા રહેલી છે કે કેમ આપણા લોકો એને લઈને ખૂબ દુવિધા ધરાવતા હોય છે તો એ જ તકલીફ ડેન્ટલ ઇમ્પ્લાન્ટને સમજવાની આજે આપણે કોશિશ કરીશું ડેન્ટલ ઇમ્પ્લાન્ટ શું છે કયા લોકોને એની સર્જરીની જરૂર પડતી હોય છે કઈ સર્જરી બાદ કેવા પ્રકારની આપણે સાવચેતી રાખવી જોઈએ કેવી ધ્યાન આપણે રાખવું જોઈએ અને ક્યારે આપણે ફરીવાર નોર્મલ બની જઈશું તે તમામ સવાલ જે છે એ સવાલોના જવાબ આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર મેળવવાના પ્રયાસ કરશું ડેન્ટલ ઇમ્પ્લાન્ટના ખૂબ મહત્ત્વના ટોપિક ઉપર અને આ જે તકલીફ જે છે એ ઘણા બધા લોકોને છે તો આને સમજવાની આજે આપણે કોશિશ કરીશું અને ડેન્ટલ ઇમ્પ્લાન્ટ અંગે આપણને ખૂબ સરળ રંગે સરળ રીતે માહિતી આપવા માટે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર વેદી પટેલ જે ડેન્ટિસ્ટ છે આપણને સરળ મેમ બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે થેન્ક યુ સો મચ હા મેમ ડેન્ટલ ઇમ્પ્લાન્ટ જે છે એને લઈને અમે તો વધારે માહિતી ધરાવતા નથી સામાન્ય લોકોમાં આપણે ચર્ચા કરતા હોય છે કે પહેલાની ડેન્ટલ ઇમ્પ્લાન્ટની ફરજ પડી છે સારવાર હેઠળ છે અને હાલ ઘણી બધી તકલીફનો સામનો કરી રહ્યો છે એવું અમે સાંભળતા હોઈએ છીએ પણ અમારી પાસે માહિતી નથી તો સૌથી પહેલા તો મેમ આપ એ જ જણાવો અમને કે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ ખરેખર છે શું ગોપાલભાઈ આપણે સાદી અને સરળ ભાષામાં હું તમને સમજાવું તો ડેન્ટલ ઇમ્પ્લાન્ટ એટલે કે સ્ક્રૂ વાળો દાંત જો તમે દાંતની રચના જુઓ તો દાંતને બે ભાગમાં વેચવામાં આવ્યા છે એક છે એનું મથાળું કે જે આપણને બહાર દેખાતું હોય અને એક ભાગ છે એનું રૂટ કે જે નીચે જડબાની અંદર

યુઝ્યુઅલી જે પણ લોકોએ કોઈ સડા સડાના લીધે કે કોઈ બીજા કારણોસર એક કે એક થી વધારે દાંતને ગુમાવ્યા છે કે પડાવી નાખ્યા છે કે જે લોકોના દાંત પડી ગયા છે એમને પોતાના દાંતને આર્ટિફિશિયલ દાંતથી રિપ્લેસ કરવાની જરૂર છે એમના માટે યુઝલી અમે લોકો ડેન્ટલ ઇમ્પ્લાન્ટ એડવાઇઝ કરતા હોઈએ છીએ મેમ જે રીતે આપણે વાત કરી કે દાંતને અંદર સ્ક્રૂ લગાવવામાં આવે છે

એટલે કે આપણે જે ભાગમાં પ્રક્રિયા કરીએ છીએ એ ભાગને પૂરેપૂરો ખેરો કરી નાખીએ છીએ કે એટલા ભાગને બેભાન કરી નાખીએ છે જેથી કરીને તમને ખબર પડે કે કાંઈ કામ થઈ રહ્યું છે પણ તમને દર્દ કે પીડા કે એવું કંઈ નહીં થાય આ જે સ્ક્રૂ છે એને આપણે યુઝ્યુઅલી ત્રણ મહિનાથી લઈને ચાર મહિના સુધી શરીરમાં રાખતા હોઈએ છે એ જોવા માટે કે આની કોઈ રિએક્શન બોડી નથી આપી રહ્યું કેમ કે જ્યારે આપણે કોઈ પણ ફોરેન બોડીને આપણા શરીરમાં રાખતા હોઈએ છે ત્યારે જનરલી શું થાય કે એ શરીર અપનાવે છે કે નહીં એ સૌથી મોટી વસ્તુ છે તો કોઈ રિએક્શન આવે છે કે નહીં એ આ પીરિયડમાં ચેક કરવામાં આવે છે એના પછી યુઝ્યુઅલી આપણે ઇમ્પ્લાન્ટની પ્રોસેસ પૂરી કરતા હોઈએ છીએ એટલે સાંભળીને ઘણા લોકોને એવું થાય કે આખે આખું સ્ક્રુ અહીંયા બેસાડવાનો છે મોઢામાં તો કેવું થશે પીડા થશે કે નહીં થાય પણ એવી કોઈ ગભરાવાની કોઈ જરૂર નથી તમને લગભગ ખબર પણ નથી પડતી હોતી મેમ હવે આપ અમને એ પણ જણાવો કે માનો કે કોઈને આપણા લોકો જ આપણા જે દર્શક મિત્રો છે એ પૈકીના ઘણા લોકો હશે જે આપણને જોઈ રહ્યા છે અને એ લોકોને એવા હશે લોકો જેમને આ જરૂર છે તો આ સર્જરી કરાવતા પહેલાં એ લોકો કઈ પ્રકારની કાળજી રાખે આ સર્જરી કરાવતા પહેલાં કાળજી રાખવાની એવી કોઈ જરૂર નથી પણ હા જ્યારે પણ તમારો દાંત તમે કઢાવો છો કે પડી જાય છે એનાથી જલ્દીથી જલ્દી સમયમાં તમારે ડેન્ટલ પ્રોસેસીસ કે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ કરાવવું જોઈએ એનું એક કારણ છે કે જ્યારે તમારો દાંત નહીં હોય ને ત્યારે એની નીચેનું જે હાડકું છે એ ઓગળતું હોય છે એક રિસર્ચમાં એવું સામે આવ્યું છે કે એવરી યર 0.1 પોઈન્ટ એક એમ એમ આપણું જે હાડકું છે એ ઓગળી જતું હોય છે હવે જ્યારે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ આવે ત્યારે આપણને હાડકાની ખાસ જરૂર રહેતી હોય છે કેમ કે જ્યારે તમે સ્ક્રૂને હાડકાની અંદર ફિટ કરો તો એ હાડકાની જાડાઈ અમુક હદ સુધી હોવી જરૂરી છે તો મારું સજેશન એ જ છે કે જ્યારે પણ તમે દાંત નીકાળો છો એના વન મંથ પછી કે પછી ઇમિડિયેટ ડેન્ટ અત્યારે ઇમ્પ્લાન્ટ પણ આવ્યા છે કે જ્યારે દાંત નીકાળો એના એ જ દિવસે તમે ઇમ્પ્લાન્ટ કરાવી શકો છો

જો ઘણી વખત કેવું હોય છે કે ડેન્ટલ ઇમ્પ્લાન્ટમાં એક મીથ ઘણા લોકોમાં હોય છે કે આખી આખું સ્ક્રુ તમે બોડીમાં લગાવો એટલે કેટલું ભારે લાગે કે હું જ્યારે જનરલી કેવું હોય કે ઘણા બધા દાંત એક કરતાં વધારે દાંત મિસિંગ હોય તો બે થી ત્રણ સ્ક્રૂની પણ આપણે લગાવતા હોઈએ છીએ તો એવા લોકો એવું કે ત્રણ સ્ક્રૂ આવશે તો કેટલું બધું વજન થઈ જશે કે મને ભાર લાગશે મને ચાવતા ફાવશે કે નહીં ફાવે તો એના માટે હું એટલું જ કહીશ કે આ ખૂબ જ હલકું વજનમાં હલકું મટીરિયલ હોય છે અને એ આપણા શરીરને સિવાય કે જે આપણા શરીર સાથે સેટ થાય એવા જ બાયો કમ્પેટેબલ મટીરિયલથી બનેલું હોય છે એટલે આમ આ ડેન્ટલ ટ્રીટમેન્ટ કરાવવામાં ક્યારેય પણ ગભરાવાની જરૂર નથી અને બીજી વસ્તુ એ હોય છે કે જનરલી અમે લોકો જે પેશન્ટને ટ્રીટ કરીએ ને કે દાંતમાં દુખાવો ના થાય ને ત્યાં સુધી પેશન્ટ અમારી પાસે આવે જ નહીં તો એ હું ખાસ કહેવા માંગીશ હર એક પર્સનને કે તમારે એવરી સિક્સ મંથ તમારે તમારા દાંતની ચેકઅપ ઓરલ હાઇજિનની ચેકઅપ કરાવવવી જ જોઈએ આ જવાબની અંદર આપણને ખૂબ ઉપયોગી સલાહ આપી દીધી જે આપણને ફોલો કરવાની છે અને આજથી જ ફોલો કરો તો સૌથી બેસ્ટ કે છ મહિનાની અંદર આપણા દાંતના ચેકઅપ જે છે એક વખત કરાવી લેવા જોઈએ જેથી આપણે જે તકલીફ છે કે આપણે દેખાઈ આવે એ રીતે આપણે એમનું કહેવું છે હા મેમ હવે આ તમને એ પણ જણાવો કે

અને યુઝ્યુઅલી એના એક કે બે અઠવાડિયા પછી દાંત લાગી જતો હોય એટલે જનરલી જોવા જઈએ ને તો ત્રણ થી ત્રણ મહિનાથી લઈને નવ મહિના સુધીમાં આ પ્રોસેસ કમ્પ્લીટ થતી હોય છે મેમ જે રીતે હું જ્યારે થોડોક અભ્યાસ કરી રહ્યો હતો મેમ આમાં ત્યારે મને અમારી પાસે તો માહિતી નથી હું ખાલી અભ્યાસ કરી રહ્યો હતો ત્યારે મને મેમ એવું જાણવા મળ્યું કે એક દાંતનું બી થઈ શકે ઇમ્પ્લાન્ટ બે દાંતના પણ થઈ શકે આખા ચહેરાના પણ થઈ શકે આમાં મેમ કેટલી વાસ્તવિકતા છે અમને માહિતી નથી આ કઈ પ્રકારની પ્રક્રિયા છે આખી હા એટલે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ અલગ અલગ રીતના હોય છે તમારે કેટલા દાંત પડી ગયા છે અને કેટલા દાંત રિપ્લેસ કરવાના છે એના ઉપરથી અમે લોકો સ્ક્રૂ લગાવતા હોઈએ છે જો એક દાંત મિસિંગ છે તો આપણે એક દાંતનો ઇમ્પ્લાન્ટ લગાવીએ છે એક થી વધારે દાંત મિસિંગ છે તો એ પ્રમાણેના આપણે સ્ક્રૂ લગાવતા હોઈએ છે જ્યારે આખા હા મેમ

સાઈડ ઇફેક્ટમાં મોટામાં મોટી સાઈડ ઇફેક્ટ કહું તો આ વસ્તુ કોસ્ટલી થોડી છે કેમ કે વસ્તુ કેવી છે કે તમારા શરીરમાં જ્યારે આપણે એક ફોરેન બોડીને બહારથી માનવસર્જિત વસ્તુને આપણે જ્યારે ઇમ્પ્લાન્ટ મૂકતા હોઈએ છે તો એ બનાવવામાં ખૂબ જ કોસ્ટિંગ રહેલું છે એટલે થોડી ખર્ચાળ છે આ પ્રોસેસ બીજી વસ્તુ એ છે કે આને રૂજ આવવામાં જ્યારે અમે લોકો સ્ક્રૂ પ્લેસ કરીએ એના ત્રણથી છ મહિના સુધી એને રૂજ આવતા સમય લાગે છે બીજું છે કે ઘણા કિસ્સામાં ઇમ્પ્લાન્ટ ફેલિયરના ચાન્સીસ થતા હોય છે જેવા કે ઘણા લોકોને અનકંટ્રોલ શુગર હોય તો એ લોકોમાં પાકી જવાનું કે ઘા પાકી જવાનું કે એવા કિસ્સા બને યા તો કોઈનું શરીર એ ફોરેન બોડીને એક્સેપ્ટ ના કરી શકે એ પણ થઈ શકે અને ઘણા લોકોને કેવું થાય સાયકોલોજીકલી કે મેસ પ્રૂફ બેસાડ્યો છે મેસ પ્રૂફ બેસાડ્યો છે એવી રીતના એ લોકો ખુદ જ સાયકોલોજીકલી ડિસ્કમ્ફર્ટ ફીલ કરતા હોય છે બાકી બીજા એના કોઈ ડિસએડવાન્ટેજ એસ સચ નથી બેમ હવે આપ તમને એ પણ જણાવો કે જેમ કે ઘણા લોકો આમાં દુવિધામાં બહુ રહેતા હોય છે કોઈ ઘણા લોકો બ્રિજની વાત કરતા હોય છે ઘણા ઇમ્પ્લાન્ટની વાત કરતા હોય છે આપના હિસાબે મેમ એક ડૉક્ટર તરીકે આમાંથી બેસ્ટ ઓપ્શન કયા છે આપણા લોકો માટે બેસ્ટ ઓપ્શન હું કહીશ કે આજની તારીખમાં ઇમ્પ્લાન્ટ છે એનું રીઝન છે કે જ્યારે તમે બ્રિજ બનાવો છો ત્યારે આજુબાજુના જે બે દાંતો છે એને આપણે ઘસીને નાના કરતા હોઈએ છીએ અને એનો સપોર્ટ લઈ અને બીજા આર્ટિફિશિયલ દાંત આપણે નાખીએ છીએ જ્યારે ઇમ્પ્લાન્ટમાં આપણે આજુબાજુના દાંતને નુકસાન પહોંચાડતા નથી જેટલા દાંત નાખવાના છે એ જ દાંત નખાય છે એટલે મારા હિસાબે ઇમ્પ્લાન્ટ છે એ બેસ્ટ વસ્તુ છે

કે બાળકોનું શરીર રચના આપણે જોઈએ તો એનું મોઢાની સાઇઝ એના જોની સાઈઝ નાની હોય જ્યારે અઢાર વર્ષ કે એનાથી વધારે પરિપક્વ બને છે ત્યારે એના ફેસની સાઈઝ મોટી થતી હોય છે એટલે જ્યારે એ ફેસની સાઈઝ યુઝ્યુઅલી અઢાર વર્ષ પછી અમે લોકો પરમેન્ટ ઇમ્પ્લાન્ટ બાળકોમાં મૂકતા હોઈએ છીએ બરાબર આપ અમને એ પણ જણાવું કે જેમ કે ઇમ્પ્લાન્ટ આ બધા લોકો એવી પણ સલાહ આપતા હોય છે કે અમુક લોકો ઇમ્પ્લાન્ટ નહીં કરાઈ શકતા એમના કંઈ તકલીફો હોય છે આવા લોકો કેવા છે મેમ જે લોકોને ઇમ્પ્લાન્ટની આપ ઇનકાર કરતા હો છો અને એમને આ તકલીફ પડતી હોય છે આપણે હમણાં જ વાત કરી ગોપાલભાઈ કે જે લોકો અઢાર વર્ષથી નીચેના છે એનામાં અમે લોકો યુઝલી ટેમ્પરરી ઇમ્પ્લાન્ટ આપતા હોઈએ છીએ અને બીજું છે કે જે લોકોને બીજી એક શારીરિક કોઈ બીમારી રહેલી છે જેમ કે કોઈને હાર્ટ ડિઝીઝ થયું છે કે રિસન્ટલી હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કે બાયપાસની સર્જરી કરાવેલી છે એ લોકોમાં અમે એડવાઇઝ નથી કરતા એની સિવાય કે જે લોકો કેન્સરવાળા છે કે કિમોથેરાપી લઈ રહ્યા છે એવા પેશન્ટને પણ અમે લોકો ડેન્ટલ ઇમ્પ્લાન્ટ અડવાઈઝ નથી કરી રહ્યા એની સિવાય કે જે લોકો ડ્રગ એડિક્ટ છે આલ્કોહોલ છે સિગરેટ્સ છે તો આવા યુઝ્યુઅલી આવા પેશન્ટમાં કેવું થાય છે કે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ ફેલ થવાના ચાન્સીસ વધી જતા હોય છે આની સિવાય વાત કરું ને તો પ્રેગ્નેન્ટ વુમન જે છે એમાં પણ અમે લોકો ડેન્ટલ ઇમ્પ્લાન્ટ યા ડેન્ટલ પ્રોસેસ અડવાઈઝ નથી કરતા એની સિવાય જોઈએ તો જે લોકોના હાડકાની જે જાડાઈ છે બોન ડેન્સિટી એ એકદમ ઓછી છે તો આના અમે લોકો ડેન્ટલ ઇમ્પ્લાન્ટ ના થઈ શકે આવા પેશન્ટમાં સર્જરી બાદ આપણે માનો કે સર્જરી કરાવી કોઈ વ્યક્તિએ તો આ સર્જરી કરાવ્યા પછી એ લોકોએ કેટલી સાવધાની રાખવું પડે અને આમાં કેટલો સમય લાગે રિકવરીમાં મેં જેવી રીતના વાત કરી કે થોડી સમય હિલિંગ પીરિયડ આનો લાંબો છે કારણ કે જ્યારે આપણે ઇમ્પ્લાન્ટને પ્લેસ કરીએ છીએ ત્યારે વસ્તુ કેવી થાય છે કે જે પેઢા છે એને આપણે ખોલીએ છીએ એની પછી જે હાડકું છે એની અંદર ડ્રીલ કરીને આપણે એના અંદર સ્ક્રૂ પ્લેસ કરતા હોઈએ છીએ આની પછી આપણે એની ઉપર ટાંકા લઈએ ટાંકા તો યુઝ્યુઅલી સાતથી દસ દિવસની અંદર ખુલી જાય પણ જે આ વસ્તુને હીલ થવામાં કે રૂજ આવતા આવતા તમારે મિનિમમ અઢીથી ત્રણ મહિનાનો સમય માંગી લેતા હોય છે પછી કેવું થાય કે જેવી રીતના પેશન્ટની એજ યંગ એજ નું પેશન્ટ હશે તો એનામાં રિકવરી જલ્દી આવશે જો પેશન્ટની એજ થોડી વધારે હશે તો રિકવરી આવવામાં થોડો સમય લાગી શકે છે અને આપણે ઇમ્યુનિટી ઉપર પણ ડિપેન્ડ કરતી હોય છે રિકવરી કેટલી જલ્દી આવતી હોય છે પણ નોર્મલ વાત કરું તો ત્રણથી થી છ મહિનાની અંદર એ રૂચ આવી જતી હોય છે માનું કે અમે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ કરાવીએ તો અમે નોર્મલ ફરી ક્યારે બની જઈએ આપણે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ કરાવીએ ને યુઝલી એક મહિનો થોડું તકલીફ પડે કેમ કે નવું નવી વસ્તુ છે મોઢામાં તો થોડું થૂક વધારે આવે લાળ વધારે બને થોડું ચાવવામાં બોલવામાં સ્લાઇટ ફરક પડે પણ એક મહિનાની અંદર અંદર તો તમે નોર્મલી બધું જ વસ્તુ તમારી સ્કેડ્યુલ પ્રમાણે થઈ જશે અને ઇનફેક્ટ તમને ખબર જ નહીં પડે કે તમારા મોઢામાં આવી કોઈ અલગથી કોઈ વસ્તુને પ્લેસ કરવામાં આવી છે હા મેમ જે રીતે આ ડેન્ટલ ઇમ્પ્લાન્ટની આપણે વાત કરીએ જેમ કે બધા તકલીફ હોય છે તો એમાં કંઈ લક્ષણ હોય છે આપણને દેખાઈ આવે કે ભાઈ હવે મને આ તકલીફ થઈ રહી છે તો મારે ડોક્ટર પાસે જવું જ પડશે આમાં મેમ કોઈ આપણને સામાન્ય લોકોને એવું કોઈ લક્ષણ દેખાઈ આવે કે હવે મારે તો આ સર્જરી જ કરાવવી જ પડશે એટલે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ ક્યારે કરાવતા હોઈએ છે કે જ્યારે દાંત પડી જાય એના પછી ડેન્ટલ ઇમ્પ્લાન્ટ એ પ્રિકોશનરી પ્રોસેસ નથી જેમકે દાંતમાં સડો પડ્યો તો સડાની શરૂઆત થાય ત્યારે આપણે એને પ્રિકોશનના ભાગરૂપે એમાં સિમેન્ટ ભરાવી લઈએ તો આપણને રૂટ કેનાલની જરૂર ના પડે જો દાંતમાં વધારે સડો છે તો રૂટ કેનાલ કરાવી લઈએ તો દાંતને કઢાવવાની જરૂર ના પડે હવે દાંત એટલો જ ખરાબ થઈ ગયો છે કે હવે રૂટ કેનાલથી પણ એ બચી શકે એમ નથી ત્યારે આપણે દાંતને નીકાળવાની જરૂર પડે છે દાંત નીકળી જાય છે એ પછી એ દાંતની અવેજીમાં આપણે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ કરતા હોઈએ છે એટલે મારું તો બેસ્ટ વસ્તુ હું તમને સલાહ એ જ છે કે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ આપણા અમારા લોકોની ટેન્ડન્સી એવી હોય છે કે ચાર પાંચ લોકોને સલાહ લેતા હોઈએ છીએ પછી એક કામ કરતા હોય છે અને જ્યાં સુધી ચાલે ત્યાં સુધી ચલાવતા હોઈએ છીએ આસપાસની મેડિકલની દવાઓનો ઉપયોગ કરતા હોઈએ છીએ અમે બે કરતા હોઈએ છીએ આમાં મેમ ઘણા લોકોએ મને એવું પણ પૂછ્યું કે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ ના જગ્યાએ કોઈ બીજો વિકલ્પ છે ખરા અ ડેન્ટલ ઇમ્પ્લાન્ટ ની જગ્યાએ જો બીજો વિકલ્પની વાત કરું ને તો વર્ષોથી આપણે જોયું છે આપણા બા દાદા કો કે ગ્રાન્ડ પેરેન્ટ્સ જે લોકો કાઢવા ની કરવા વાળું ચોકટું પહેરતા હતા કે રાત્રે ઉતારી દેવાનું ને જ્યારે સવાર પડે એટલે પહેરી લેવાનું પણ હવે એ બહુ જ આઉટડેટેડ ઓપ્શન થઈ ગયો છે કે હવે જનરલી આજની જનરેશન કે આજના લોકો એ ખૂબ જ ઓછું પ્રિફર કરે છે એની સિવાય બીજું કાઢવા નીકળવા વાળું અડધું ચોકઠું પણ બનતું હોય છે કે બે કે ત્રણ દાંત મિસિંગ છે તો એની જગ્યાએ એટલા દાંત કાઢવા નીકળવા વાળા ચોકઠામાં બનતા હોય છે આની સિવાય વાત કરું તો તમે બ્રિજની વાત કરી તો આપણે બ્રિજ કરાવી શકીએ પર જે ફિક્સ વેન્ચરની આપણે વાત કરીએ તો બ્રિજ કરાવી શકીએ યા તો પછી ઇમ્પ્લાન્ટ કરાવી શકીએ

તો એનામાં કઈ જંક લાગવાનો કે સડો લાગવાનો કે એવી કોઈ સમસ્યા થવાની જ નથી હવે વસ્તુ કેવી છે કે જે ઇમ્પ્લાન્ટ છે આપણે હાડકામાં પ્લેસ કરીએ છીએ જો હાડકાની થિકનેસ અને પેઢાની મજબૂતાઈ હશે તો તમારું ઇમ્પ્લાન્ટ લાઈફ લોંગ ચાલવાનું જ છે પણ જો તમારા પેઢા નબળા થાય છે હાડકાની થિકનેસ ઓછી થાય છે તો ચાન્સીસ છે કે ઇમ્પ્લાન્ટ છે એ હલવા લાગે બાકી તો ઇમ્પ્લાન્ટને કશું જ નથી થતું

અ ઘણા ની એવી માન્યતા હોય કે સવારે બ્રશ કરે એટલે રાત્રે બ્રશ ના કરીએ તો ચાલે પણ એવું નથી જ્યારે તમે રાત્રે ડિનર કર્યું કે હવે તો ઘણા લોકોની ટેવ હોય કે ફોર જેવી રીતે મેં વાત કરી રહ્યા છે દિવસમાં બે વખત બ્રશિંગની વાત મેં મેં કરી જે ખૂબ ઉપયોગી બાબત આપણા માટે છે અને ડેન્ટલ ઇમ્પલાન્ટની જે પીડાજનક પ્રક્રિયા બિલકુલ નથી જે આપણે સામાન્ય રીતે એવું માનતા હોઈ છીએ કે ડેન્ટલ ઇમ્પ્લાન્ટમાં ખૂબ પીડા થતી હોય છે પણ આ બાબત એની સાથે બિલકુલ જોડાયેલી નથી આ મેટલ સ્ક્રૂ નાખવાની જે એક પ્રક્રિયા છે એ ખૂબ જ સફળતાપૂર્વક અને દુખાવો વગર પૂરી થતી હોય છે આ પ્રકારનું મેમનું કહેવું છે અને એમાં માનું કે આપણે કોઈ ડેન્ટલ ઇમ્પ્લાન્ટ કરવાની દિશામાં આગળ વધી રહ્યા છે તો આપણે બિંદાસ રીતે વધવું જોઈએ એમાં કોઈ પણ પ્રકારની પીડા રહેલી નથી ડેન્ટલ ઇમ્પ્લાન્ટથી આપણો આત્મવિશ્વાસ જે છે એ ચોક્કસપણે વધી જાય છે સાથે સાથે આપણી જે દાંતની તકલીફ જે છે એ ખૂબ લાંબા ગાળે અસર કરતી હોય છે એ પણ દૂર થાય છે મેમ હવે જે રીતે આપ વાત કરી રહ્યા હતા કે આઈડિયાલી બે વખત આપણે બ્રશિંગ કરવું જોઈએ એ બાબત અમે જાણી લીધી એને પણ અમે ફોલો કરશું બીજા એક બે સવાલ મેમ એવા આપની પાસેથી જાણવા માંગે છે અમારી ટેવ એવી હોય છે સામાન્ય લોકોની કે હાર્ડ બ્રશિંગનો યુઝ કરતા હોય છે જલ્દીથી દાંત સાફ થઈ જાય તો અમે હાર્ડ બ્રશિંગનો ઉપયોગ વધારે કરતા હોઈએ છીએ આ બાબત હાર્ડ બ્રશિંગ બરોબર છે મેમ ક્યારેય પણ નહીં જ્યારે પણ તમે બ્રશ કરો ત્યારે એક માન્યતા હોય છે કે જેટલું વધારે ટૂથપેસ્ટ લઈએ એટલું વધારે ક્લીનિંગ થાય આ કુટી માન્યતા છે તમારે આઈડિયલી એક વટાણાના દાણા જેટલો ટૂથપેસ્ટ આપણે યુઝ કરવાનો હોય છે પ્લસ જે પણ તમે ટૂથબ્રશ યુઝ કરો એના જે છે કે એના જે દાંતા છે એ એકદમ સોફ્ટ હોવા જોઈએ અમારે ડેન્ટલમાં એવું કહેવાય કે તમારે બ્રશ ક્યારે બદલવાનો કે જ્યારે તમારો બ્રશ તમે તમારા હાથ ઉપર રબ કરો અને એ વખતે જો એ સેરેશન્સ કરે કે તમારે ખરબચડું કરે ચામડીને એ વખતે તમારે બ્રશને બદલી નાખવાનો હોય છે એટલે આઈડિયલી સૌથી વધારે સારું છે કે તમે જેટલું બને એટલું સોફ્ટ બ્રિસલ બ્રશ યુઝ કરો પ્લસ એકદમ જોશથી ઘસવાની કોઈ જ જરૂર નથી હળવા હાથે બ્રશ કરવાનું છે અને યુઝ્યુઅલી લોકો કેવું કે હું તો પાંચ મિનિટ બ્રશ કરું પાંચ મિનિટ બ્રશ કરવાની પણ કોઈ જરૂર નથી દોઢથી બે મિનિટનું પ્રોપર ક્લિનિંગ ઇનફ છે અને બ્રશ કર્યા પછી માઉથવોશ અને ફ્લોપ એ બંને ખૂબ જ જરૂરી છે મેમ એક સવાલ હું આપને પૂછી લઉં પછી આપણા કાર્યક્રમને આપણે વિરામ આપી દઈએ મેમ લઈને પણ ઘણા બધા લોકોની છે એક ડોક્ટર તરીકે મેમ કયા પ્રકારના પેસ્ટ જે છે એ આપણા તમામ લોકો માટે બેસ્ટ છે જો હું નોર્મલ વ્યક્તિની વાત ને તો પેસ્ટ કોઈ રોલ ભજવતી જ નથી જે આપણે સાદી કોલગેટ છે કે છે કે રૂટિન પેપ્સોડન્ટ છે આ ટૂથપેસ્ટનો કોઈ જ રોલ નથી જે ખાલી ને ખાલી આપણને એક બેરિયર પૂરું પાડે છે કે જ્યારે ટૂથબ્રશ છે એ દાંતની સપાટી સાથે ડાયરેક્ટલી ઘસાશે તો એ ત્યાં આગળ ખરબચડું કરી નાખશે ને દાંતને વધારે ઘસી નાખશે એટલા માટે આપણે ટૂથપેસ્ટનો યુઝ કરતા હોઈએ છીએ તો યુઝ્યુઅલી તમે કોઈ પણ ટૂથપેસ્ટ વાપરશો કોઈ જ ફરક નથી પડતો હા જે લોકોને વધારે સડો થતો હોય છે જે લોકોને વધારે પીઢાના ડિઝીઝ રહેતા હોય છે એવા લોકો માટે કે જે લોકોને વધારે સેન્સિટિવિટી હોતી હોય છે એ લોકોએ ડેન્ટિસ્ટ પાસે જવું જોઈએ અને અમે લોકો જે ડેન્ટિસ્ટ ટૂથપેસ્ટ પ્રિસ્ક્રાઇબ કરીને આપે એ વાપરવું હિતાવહ છે મેમ અમારી પાસે થોડાક સવાલ રહી ગયા પણ આપણી પાસે સમયનો થોડોક અભાવ છે જેથી આપણે કાર્યક્રમને વિરામ લઈ લેવો પડશે આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને અમને ખૂબ ઉપયોગી માહિતી પૂરી પાડી તે બદલ મેમ આપનો ખૂબ ખૂબ આભાર તો દર્શક મિત્રો આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર ડેન્ટલ ઇમ્પ્લાન્ટને લઈને વાત કરી રહ્યા હતા એ ટોપિક જે છે જટિલ એક સર્જરી પ્રકારની છે જે સમજવાની આપણે કોશિશ કરી રહ્યા હતા એક નિષ્કર્ષ ઉપર નીકળીએ તો નિષ્કર્ષ એ છે કે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ આજની તારીખની અંદર એમાં કોઈ પણ પ્રકારની પીડા રહી નથી પીડા આપણે એમ માનતા હોઈએ છીએ કે એમાં પીડા છે પણ એમાં કોઈ પણ પ્રકારની પીડા નથી અને ખૂબ ઝડપથી આપણે નોર્મલ આપણી લાઈફ જે છે એ જીવી શકીએ છીએ અને આપણો બધું ખાવાની ચીજ પણ ખાઈ શકીએ છીએ થોડીક કાળજી આપણે લેવાની જરૂર છે કેમ કે એમાં સારવારમાં થોડોક સમય લાગે છે ખૂબ મહત્વના ટોપિક ઉપર વાત કરી રહ્યા હતા કાલે ફરીવાર મળશું કોઈ નવા ટોપિક સાથે ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા ભરોસો ગુજરાતનો નમસ્કાર